ચિંતા અને ઉપાધિઓ હંમેશા ક્યારે પોતાની પાસે રખાય નહીં. ઈશ્વરને કહેવાનું સુખાવસાને ઈદમેવ સારમ. સુખ આપે છે કોણ? ભગવાન આપે છે, તો ભગવાનને કહેવાનું તારું છે. દુખાવસાને ઈદમેવ જ્ઞેયમ. દુઃખ મળે ત્યારે વિચારવાનું કે આવડું મોટું કુટુંબ છે, આવડો મોટો પરિવાર છે, આ બધાને સારું છે, મને એકને જ દુઃખ કેમ મળ્યું? મને એકને જ દુઃખ કેમ મળ્યું? ત્યારે વિચારવાનું કે ઈશ્વર દયાળુ છે, પણ મારા પૂર્વનું કોઈ સંચિત કર્મ આજે જાગ્યું છે જે મને પીડે આપે. કાંઈ વાંધો નહીં, કરેલું તો જે કર્યું એને જ ભોગવવાનું હોય. અને પછી દેહાવસાને ઈદમેવ જાપ. અંતિમ સમય આવે એવા સમયે ભગવાનનું જાપ કરવાનું યાદ રાખવાનું. 10 વર્ષના થાય એટલે મમ્મીની આંગળી મૂકી જ દેવાની. 10 વર્ષના થઈ પછી બાની આંગળી પકડીને ન હાલવાનું હોય. 20 વર્ષના થઈએ એટલે ભણવાનું બધું મૂકી જ દેવાનું, બહુ ભણ્યા 20 વર્ષ સુધી. હા, પછી ભલે સર્ટિફિકેટ માથે મહેનત કરો, પણ પછી બહુ મહેનત કરવી નહીં, પછી ધંધે વળગી જવું. હા, 21થી 30 વર્ષનું થાય ત્યાં પૌણી જ જવું. હા, 30 વટી ગયા પછી એમાં બહુ મહેનત કરવી નહીં. 30થી 40માં મકાન ગમે ત્યાં ગોતી જ લેવાનું, બનાવી જ લેવાનું. આ લોન કરો, આડા કરો, અવળા કરો, ગમે એ કરો, પણ 30થી 40 વર્ષમાં કરશો ને તો 20 વર્ષ હપ્તા ભરવા પડશે, તો 60 વર્ષ સુધી પૂરા થઈ જાય. એટલે 40 વર્ષ સુધીમાં ઘરનું એક મકાન થઈ જ જવું જોઈએ. 50 વર્ષની ઉંમર પૂરી થાય ત્યાં દીકરા કે દીકરી કાંઈ હોય તો એને ગમે ત્યાં ગોઠવી દેવાય, એટલે એટલી ઉપાધિ ઓછી. અને 60 વર્ષના થાય પછી જમવાનો સ્વાદ મૂકી દેવાનો. તીખું થયું છે ને મોળું થયું છે ને ભાખરી કડક છે ને રોટલી કાચી છે ને થેપલામાં તેલ વધારે છે ને પુડલું બળી ગયું છે ને, કોઈ પણ 60 પ્લસ થઈ ગયા, થાળીમાં જે આવ્યું એ ઘણું, જેટલું ભાવે એટલું ખાઈ લો. 60 વર્ષ પછી અન્નની સામે જોવાનું જ નથી, ખાલી જીવવા માટે જ જમવાનું છે. અને 70 વર્ષના થાવ પછી બેરખો હાથમાં લઈ લેવો, જેને જે કરવું એ કરે, આપણે આપણું કરી લેવાનું. આ 100 વર્ષના લગભગ આપણે કોઈ થવાના નથી, આપણે બધા 70 વાળા છીએ. આમાં ઘણા છે 80 વર્ષના કોઈ આમાં છે મારી જોડે, હું જોતો તો પેલી ટિકિટમાં, હા, 18, 70 પ્લસ કેટલા ભાગશાળી છે. હા, નહીં તો 70 વર્ષના માળી કે બાપા કાંઈ જગન્નાથપુરી આમ અહીં પહોંચી શકે? પણ જા પર કૃપા રામ કી હોઈ, જા પર કૃપા
રામ કી હો,
અને પછી તા પર કૃપા કરે સબ કોઈ, તા પર કૃપા
કરે સબ
જેના ઉપર ભગવાનની કૃપા હોય એને અહેતુ હેત મિલાજ કરે. અને યાદ રાખવાનું, ભાગ્યમાં લખેલું હશે ને તો જગન્નાથપુરી નહીં વિચાર કર્યો હોય તો અવાઈ ગયું હશે, અને હજી બાકી રહી ગયા હોય એ જલ્દી જલ્દી આવી જાજો. શા માટે? જા પર કૃપા રામ
કી હોઈ, પર કૃપા કરે સબ કોઈ.
તા પર કૃપા.